હેલો મિત્રો, તો ફરીવાર તમારો એક મારા નવા વ્લોગ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે જવાનું છે મારે મીનિ બગદાણા, જે સુરતની અંદર આવેલું છે બજરંગદાસ બાપાનું મંદિર. તો ચાલો આપણે મળીએ ત્યાં. કેવું મંદિર છે કેવું નહીં તમને બતાવું બધાને. પણ આવવાનું છે, જુઓ આવું જ ને તારે ભાઈ?
હા ભાઈ, આવું છે.
તારે આવું કે?
ઓ હજો તૈયાર થાય છે બધું, ચશ્મા બસમા.
વાહ, જો આ તો તૈયારી બિયારી કરે છે. તારી પાસે છે કે ચશ્મા?
હા રિયા.
એ મારા બઠાવી લીધા, મારા બઠાવી લીધા.
માયગા લાગે માયગા, એ માયગા ચશ્મા પહેરશો, શરમ કર શરમ.
મારા
હીરા મંદી હાલે છે મિત્રો, ખૂબ જ.
વાહ,
ચશ્મા લેવાની ફાઈન નથી હવે.
તમારે આવું કે મમ્મી?
એટલે હું મારા બઠાવવાના
આવું જ હોય ને.
ચાલો તૈયાર થઈ જાઓ.
હાલો.
કેમ લાગે?
એ વન રેડી.
રેડી? હા ભાઈ રેડી જ લાગશો. હાલ ભાઈ
આમ આગો જાને જોવા દે. હમ
ચાલો મિત્રો, તો મળીએ બગદાણા. અમે આવી ગયા છીએ તો બીઆરટીએસ બીઆરટીએસ માં જોઈ લો મિની બજાર અહીંયા બેઠા છે. હવે અહીંથી જાવું સ્ટેશન અને ત્યાંથી પકડીએ બસ સચિન જવા માટેની. સચિન પાસે આવ્યું છે બીઆરટીએસ મીનિ બગદાણા. તો ચાલો મળીએ ત્યાં જઈને. બેસીએ થોડી વાર, તો અહીંયા બસ આવવાની છે, બેસે થોડી. ફાઇનલી મિત્રો પોગી ગયા છીએ મીનિ બગદાણા, બાપા સીતારામના મંદિરે મીનિ બગદાણા. જય બજરંગદાસ બાપા.
જય બજરંગદાસ બાપા.
મીનિ બગદાણા હો બાકી.
બાપા સીતારામ.
તો આ બાજુ બગીચો છે, બાજુ ભવાની માનું મંદિર છે, ત્યાં પણ હમણાં જઈએ. અહીંથી પેલા બજરંગદાસ બાપાના દર્શન કરી લો. જો મિત્રો, નાળિયેરીનું પાંદડું આડું આવે છે ને એટલે નથી બતાતું વ્યવસ્થિત. જોઈ લો મિત્રો, હરખું દેખાતું નથી, બજરંગદાસ બાપાના હરખા દર્શન નથી થતા. ચાલો, માવો બનાવ્યો તે ભાઈ? ચાલો હાલો હાલો. અહીંયા પણ કાંક છે. જો મિત્રો, અમે પહોંચી ગયા છીએ મીનિ બગદાણા ફાઇનલી. અહીંયા જો તમને દર્શન કરાવ્યા. અહીંયા પણ છે બાપા સીતારામની મૂર્તિ, તમને પણ દર્શન કરાવું. ચાલો તમને પણ દર્શન કરાવું છું. અહીંયા આવીને તમને બગદાણા જેવી જ ફિલિંગ આવશે, બગદાણા આવે એવું જ લાગે છે. તો અહીંયા બીજા બે વ્લોગરો પણ છે. જો કરી લે બજરંગદાસ બાપાના દર્શન. જય બંડીવાળા બાવલિયા. અહીંયા તમને ઓરિજિનલ બગદાણા જેવી, તમે બગદાણા આવ્યો ને એવી તમને ફિલિંગ આવશે. જોઈ શકો છો બગદાણા જેવો શેડ ને એવું બધું બનાવેલું છે અહીંયા. જો અહીંયા મારો ભાઈ ને બધા વિડીયો શૂટિંગ કરે છે. કેમ લાગે ભાઈ, બગદાણા જેવી ફિલિંગ આવે કે નહીં?
આવે આવે હો.
હે
આવે
લાગે કે નહીં? બાકી બગદાણા આવ્યા હોય એવું, એની જેવો શેડ ને બધું એવું જ છે.
એવું જ લાગે.
જો બાપા સીતારામ. આ બીજા વ્લોગર છે નવા, મારો ભાઈ છે, સબસ્ક્રાઇબ કરજો આની ચેનલ ને.
ચાલો મિત્રો, આપણી ચેનલને પણ લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
કરી લો મિત્રો સરખા દર્શન. જોવા ધીમા ધીમા ભજન વાગે છે, બાપારામ સીતારામ. અહીંયા ધૂણો છે. ઓરિજિનલ બગદાણા જેવી તમને ફિલિંગ આવશે. તો ચાલો હું દર્શન કરી લઉં, નજીકથી તમને દર્શન કરાવું બજરંગદાસ બાપાના. જય બંડીવાળા બાપા. જો અહીંયા છે પણ અહીંયા ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. જો હનુમાનજી મહારાજને. અને આ છે ને બધું માટીથી બનાવેલો, આપણે ગાય ભેંસનું છાણ આવે ને એનાથી બનાવેલું છે. જો નળિયા ઓરિજિનલ આમ બગદાણાની બાપા સીતારામની મઢી છે એની જેવો વ્યૂ તમને આવશે, બગદાણાની ફિલિંગ આવશે. આરતી માટે નગારું અહીંયા ધૂન વાગે છે બાપા સીતારામની. ઓરિજિનલ તમને બજરંગદાસ બાપાની મઢીની ફિલિંગ આવશે. જુઓ નળિયા ને એવું બધું નાખેલું છે, તમે જોઈ શકો છો. તો અમારે આ ભાઈ છે એ વિડીયો ઉતારતા હજી શીખે છે, બ્લોગ ઉતારતા એને શીખવાડું છું હું, વિડીયો ઉતારતા એ શીખે છે. બહુ ધોવાળો લાગે છે, આંખો બળવા માંડી છે મારી. અહીંયા મિત્રો તો કાંઈક પ્રસાદીનું નહીં કાંઈક લાગે છે આખો હોલ. શેનો છે? પ્રસાદી માટેનો છે ને, પ્રસાદી માટેનો હોલ છે. હમણાં તમને બતાવું. જો અહીંયા બગદાણાની જેમ ચા ઘર પણ છે. જુઓ અત્યારે તો બંધ છે, પણ અહીંયા ચા ઘર પણ છે. જુઓ અસલ બાપા સીતારામ બગદાણાની જેમ જ છે, જોઈ શકો છો તમે. અહીંયા તમે મિત્રો આવો ને એટલે તમને ઓરિજિનલ બગદાણા જેવી જ ફિલિંગ આવશે. તમને એમ થાય કે હું બગદાણા જ આવ્યો છું. કોપી ટુ કોપી બગદાણા જેવું જ છે. આપણે જો માવો બાવો ચડાવી લીધો છે. આ ભાઈને ક્યારનો આપ્યો તો બનાવવા માવો.
મસાલો માવો નહીં, મસાલો અમારે મસાલો છે.
માવો અમારા એરિયામાં માવો કે. જો અહીંયા પ્રસાદી માટેનો હોલ છે આખો, આ બગદાણાની જેમ જ છે. આ બધા યુટ્યુબરો જ આટા મારે હો, પણ બાકી આ બધા યુટ્યુબરો જ છે. જોઈ શકો છો તમે બધું. આગળ ભવાની માનું મંદિર છે અહીંયા, ત્યાં પણ જઈએ આપણે દર્શન કરવા માટે. ચાલો ત્યાં પણ તમને દર્શન કરાવું. અહીંયા પણ ઘણા માણસો આવે છે દર્શન કરવા માટે.
એમના પણ તમને દર્શન કરાવીએ.
જોવો, ચાલો અહીંયા પણ છે ભવાની માતાજીનું મંદિર.
હમ.
તો માણસોને પ્રસાદી માટેનો હોલ છે બનાવેલો. ચાલો અંદર વિઝિટ કરીએ આપણે. જોઈ શકો છો તમે અહીંયા ડીશો ને એવું બધું પડેલું છે. આ પ્રસાદી માટેનો હોલ છે. અહીંયા ગાડી છે, બહુ જૂની ગાડી છે આ. બાપા સીતારામ ગુરુ આશ્રમ સચિન, બહુ જૂનું મોડલ છે આ ગાડી. તો આ આખો પ્રસાદી માટેનો હોલ છે. અહીંયા ભવાની માનું મંદિર છે. ચાલો અહીંયા પણ તમને દર્શન કરાવી દઉં. અહીંયા જો બાપા સીતારામ જમતા હોય એવો ફોટો છે બજરંગદાસ બાપાનો. તો અહીંયા રસોઈ માટેના બધા ઠામ ને એવું છે. આખો હોલ છે વિશાળ. ચાલો આ મંદિરના દર્શન કરાવું. જો આ છે ભવાની માનું મંદિર. ચાલો દર્શન કરાવું ભવાની માના. જય ભવાની માં, જય ભવાની માં. અહીંયા બગીચા જેવું છે, બગીચો બનાવેલો બેસવા માટે.
ચાલો આમાં ફોટા ને એવું થોડુંક પાડીએ. ફોટા પાડવાસ ને?
હા, ઇન્સ્ટામાં વિડીયો બનાવશું.
ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી છે. ચાલો ચાલો, આ બધું એક બગીચો છે. મિત્રો, વિડીયો સારો લાગે ને તો સબસ્ક્રાઈબ કરતા જજો અને ચેનલમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં. બેલ આઇકનને દબાવી દેજો એટલે મારો વિડીયો આવે એટલે પહેલાં તમને ખબર પડી જાય. તો આમાં અત્યારે પાણી ને એવું પાય છે બધું.
આ ક્રિકેટનો લાગે, ક્રિકેટનો.
હે ના ના, ક્રિકેટનું નથી. મસ્ત વાતાવરણ છે, એકદમ શાંત વાતાવરણમાં. મિત્રો, એકદમ શાંત વાતાવરણ છે, બહુ મજા આવે અહીંયા આવીને, એમ ઠંડક અનુભવાય છે. અને તમે જો અહીંયા આવ્યા હોય બાપા સીતારામના દર્શન કરવા માટે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને કોમેન્ટમાં ખાસ જણાવજો અને બાપા સીતારામ ખાસ કરીને લખજો. જય બંડીવાળા બાવલિયા બાપા સીતારામ. અહીંયા બેસીને બહુ મજા આવે છે. જુઓ તમે કુદરતનો નજારો, અને શાંત વાતાવરણ છે એકદમ, એટલે મજા જ આવે બેસવાની. બરોબર? કેવું લાગ્યું તમને અહીંયા આવીને?
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી હો ભાઈ, અમને મજા બહુ ફૂલ બગદાણા જેવી આવે.
મજા આવી ને? કેવું બગદાણા જેવી ફિલિંગ આવે કે નહીં બાકી?
હા, બહુ મજા આવી. બગદાણા જેવું જ લાગે. એમ તો અહીંયાથી બેઠા જ રહીએ, ક્યાંય જવું જ નથી એવું.
ભાઈ ભાઈ, બગદાણા જેવી ફિલિંગ આવે ઓરિજિનલ હો બાકી.
તમે પણ અહીંયા આવજો મિત્રો, અહીંયા આવો તમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
વાહ, કહી દો આપણી ચેનલ નું, કહી દો તો આપણી.
અને કમેન્ટ કમેન્ટ જરૂરથી કરજો.
અટાણે અમારી ચેનલ નાની છે, મોટી થતા વાર નહીં લાગે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ભાઈ ભાઈ
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
ભાઈ ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારી ચેનલને પ્રમોશન કરવા માટે.
જરૂર ને જરૂર લાઈક કમેન્ટ.
તમે બહુ મોટા યુટ્યુબર છો. ચાલો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. બરોબર? વિડીયો કેવોક લાગ્યો કેવોક નહીં જણાવજો ખાસ કરીને. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.